મારી કુળદેવી માં બહુચર માતાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારેલા આપણા વંદનીય અને પૂજનીય સંતો, વ્યાસપીઠ ઉપર બિરાજમાન તમામ સંતો, જેના દર્શનથી દુઃખ મટી જાય એવા સંતો, તમામ ગ્રામજનો, દૂર દૂરથી પધારેલા ભક્તો, માતાઓ, બહેનો, આપ સૌના ચરણો મારા કોટીવાર વંદન. હું તો ભાઈ ખેતી હાથે સંકળાયેલો છું અને ભગત થવાનો ટ્રાય કરું છું. મારું કામ છે ડેટોલ લગાવવાનું, સંતોનું કામ છે મલમ લગાવવાનું. ખરેખર આવું મસ્ત ભગીરથ કાર્ય કર્યું છે તો ગ્રામજનોને અને તમામ સંયોજિત દાતાઓનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. માં ભગવતી એમના ભંડાર કાયમ માટે ભર્યા રાખે. હવે વધારે કોઈ કહેતો નથી, પણ ખરેખર સંતો સિવાય આનંદ નથી. ઘણા એવું કહેતા હોય કે સંતો પહેલા થઈ ગયા. હું તો કહું છું ભાઈ, સંતો હતા, છે અને રહેશે, વાતમાં કોઈ મેક નથી. જો જીવનમાં આનંદ કરવો હોય તો મોબાઈલની ટચમાં કરતા રો એના કરતા સંતોની ટચમાં રહેજો. ખૂબ સંતોના ગહારામાં રહેજો. સંતો સિવાય આનંદ નથી. કળજુગ છે. તમારા છોકરાને ગમે એટલા ભણાવશો, પણ જો પરિવારમાં સંસ્કાર નહીં હોય, સંતોનો ગહારો નહીં હોય, તો સાહેબ મેળ ખાય એવો નથી. ગમે એટલા રૂપિયા હશે, ઉમરાઉજી ભરેલું પડ્યું છે, પણ સાહેબ જો એક છોકરો ઊંધો પાચો તો સો મહિનામાં ખાલી થઈ જાય. એટલે ખૂબ પરિવારમાં સારું શિક્ષણ આપજો અને ખૂબ સંસ્કાર આપજો, જેથી કરી અને પરિવારનું કલ્યાણ થાય. કોઈના મનમાં એવું હોય કે ગંઢા થઈને જાત્રા એવું કરશે અને ગંઢા થઈને ભજન કરશે, તો એ તમારો વહેમ છે સાહેબ. ઘડપણમાં પછી ડોક્ટર કે ખાવાનું અને છોકરાને વહુ આલે ખાવાનું. આપણે તો ગમે એટલું હોય પણ સાહેબ છેલ્લે આપણો ખટાવ ભેંસના વારામ છે. એટલે ઉથમા મત કરજો, ખૂબ પ્રભુનું ભજન કરજો, ખૂબ સંતોના ગહારામ રહેજો. વર્તમાનને માણો, ભૂતકાળને ભૂલી જો અને ભવિષ્યની ચિંતા છોડો. સે એમાં મજા કરો, આનંદ કરો, બીજી વાત નહીં. ખરેખર ખૂબ સંતોના ગહારામ રહી અને પ્રભુનું ભજન કરજો સાહેબ. આપણે ખોટા કાવા દાવા કરવાના આવતા જ નથી, અને એમાંય ભક્તને તો વધારે પાછું તન મન ધન જો ગુરુ મહારાજને સમર્પિત કર્યું હોય અને સાહેબ હજી એ જેઢા ખોદવાનું બંધ ના થાય તો શું સમજવું? એટલે વિવેક વગરની ભક્તિ નકામી સાહેબ. વાણી તો પાણી ભરે, ચાર વેદ મજૂર, કરણી બિચારી શું કરે, રહેણી ન કર દૂર. હું તો કોઈ સમર્પિત કરો તો બધું કરો, ના કરો તો ઉપાડીને ફરો. જો તન મન ધન આપણે ગુરુ મહારાજને સમર્પિત કર્યું હોય તો સાહેબ નરસિંહ મહેતાની જેમ હવે લાજ જાહે તો તારી, મારે શું લેવાનું?
અને કોણ કહેતે હૈ ભગવાન આતે નહીં, તુમ સબરી કી તરહ બુલાતે નહીં. કોણ કહેતે હૈ ભગવાન નાચતે નહીં, તુમ મીરા કી તરહ નચાતે નહીં. સે વાલો મારો હાજરા હજુર છે, પણ સાહેબ આપણી પાસે દ્રષ્ટિ નથી. એટલે ખૂબ ગુરુ મહારાજને સમર્પિત રહો. ખૂબ તમારું ધન આવા ભગીરથ કાર્યમાં વાપરજો સાહેબ. જો વાપરતા આવડે ને તો પૈસા ભેળા આવે છે, પણ સાહેબ તમે પુણ્યમાં વાપરો તો. અને હું તો ઘણી વાર કહું છું કે સંતોની સેવામાં વાપરજો, મા બાપની સેવામાં વાપરજો અને સોડી અને રાજી રાખજો સાહેબ. કોઈ છે જેટલા હાલવા એટલા હાલજો. કોઈ દાડો તમારે ઘટે તો મન કહેજો, ન કે પછી લાઇટ ચેકિંગ વાળા પોલીસ વાળા એ તો તૈયાર બેઠા છે દહમો ભાગ લેવા માટે. ખૂબ તમારું ધન સત્માર્ગે વાપરજો. ભાઈઓને હું તો ઘણી વાર કહું છું કે ગમે એટલા કાવા દાવા કરો, પણ ઘરમાં નવી થાળીઓ પડી ને વેવાઈએ બદલે છે, નવી શીરો કો પરુણો બદલે છે. તમારા બદલે ઘરવાળાને કોઈ દાડો શીરો કર્યો છે? એ તો પરુણા આવે તાર મજા કરો છો. ખરેખર મારી નારી શક્તિને વંદન કરું છું. એનું જે રકાબી એ નોમ નથી, પણ સાહેબ તમે પોતું મારલા ભાદરા હેડો ખબર પડે. નર નારીનું એક મતું રાખજો, જે ઘેર નર નારીનું એક મતું થાય સરગાપુરમાં થતું. ખરેખર રોટલા ઘડતી હોય તાર માં અન્નપૂર્ણા હોય, છોકરા ભણાવતી હોય તાર સરસ્વતી હોય, અને કોક દાડો મહાકાળી એ બનતી છે. એ દાડે તમે નમી જો તો મજા મજા થઈ જવાની છે. એટલે ખૂબ હળીમળીને રહેજો. આ દેહનું કોઈ નક્કી નથી. પાંચ હજાર માણસોની હવારે ઓશ ઉઘડતી નહીં, એમાં તમારો મારો નંબર ચારે આવે કેમ ખબર? કોઈથી રિહોમણા મનોમણા મત કરજો. અને વધારે ખરેખર હું તો ભાઈ તો કોઈ દાડો આમ ખૂબ હળીમળીને રહેજો. આ પોસ ઓગળ્યું જુઓ, હરખી નથી, પણ જે દાડે મુઠ્ઠી વાળવાની આવે છે ને સાહેબ, પોસે પોસ ભેગી થઈ જાય છે. એમ ભાઈ અમે થોડા ઘણું જો કઈ પણ હશે, પણ સાહેબ જે દાડે સમય આવે ને તો બધા એક થઈ જાજો અને ખૂબ હળીમળીને રહેજો. ડુંગરા વાળી બદલે ધજા મળે તો લઈને જાજો, ને કે ઉમરા વાળીને હાળલે હાસવજો. આ પાઘડીની ખૂબ સેવા કરજો. દાડે દાડે પાઘડીઓ ઘટતી જ હોય છે. જે ઘરમાં ગંઢી અને પૂછીને કોમ થાય છે ને સાહેબ, એ ઘરમાં વકીલની સલાહ નથી લેવી પડતી. પણ આજના છોકરા કોઈ ગંઢીને પૂછવા તૈયાર નથી. ખૂબ એમને આદર ભાવ આપજો. હોજ હવારે ફોન ખોતરવાનું મેલીને એન પાસે બેસજો. તમારા મા બાપને તમારી ગોળીઓ નહીં જોતી, તમારો સમય જોવે છે. હોજ હવારે ઘડીક વાર એન પાસે બેહો અને ખરેખર મા બાપના જો ઓતડીના આશીર્વાદ મળી જાય ને તો સાહેબ દુનિયાની કોઈ તાકાત નહીં તમારું ખોટું કરી શકે. મા બાપની ખૂબ સેવા કરો. આજના યુવાનો તો ખરેખર વર્ષો પહેલો પ્યાર તાર જોવા મળ્યો. વર્ષો પહેલો પ્યાર તો તમારી માં હતી. જે દાડે તમે માના પેટમાં હતા ને, લુલા છો લંગડા છો, એ દાડે આ ગોદડીની તૈયારી કરતી હતી. એને ખબર નથી કે આ દીકરો છે દીકરી છે. એ દાડે આ ગોદડીની તૈયારી કરતી હતી. એટલે ખરેખર મા બાપ થી મોટું આ દુનિયા ઉપર કોઈ નથી.
જે ઘરમાં મા બાપની સેવા થાય છે ને સાહેબ, એ ઘરની ચડતી કળા હોય છે. હવેના યુવાનો તો કે my life is my wife, જોડે ના ઉપરથી ટપચ્યા હોય. સાહેબ, પથ્થર હતા એટલા દેવ કર્યા હતા, તમારા મુખડે જોયા હશે. ખૂબ મોટા મોટા વર્તા જોયા છે તમારા મા બાપે. અને સાહેબ, દીકરાને પરણાવવાના સૌથી વધુ હરખ હોય ને તો એની માને હોય છે. અને સાહેબ, એ જ દીકરાની વહુ જો એની સામે પડે ને એ દાડે સાહેબ ખૂબ કાઠું લાગે છે. એટલે ખૂબ તમારા મા બાપને આદર ભાવ આપજો, તમારા મા બાપની ખૂબ સેવા કરજો. અને સાહેબ, વાઢેલા પાથરા આડા આવશે, તમારા પપ્પાને જેટલા હેરાન કરવા એટલા કરજો, કાલ તમારે પપ્પા બનવાનું છે. વ્યાજ શીખે લેવા તૈયાર રહેજો. તમારે હાહુ માની સેવા કરવી હોય તો કરજો, ના કરવી હોય તો વાંધો નહીં, પણ કાલ તમારે હાહુમાં બનવાનું છે. વ્યાજ શીખે લેવા તૈયાર રહેજો. હજી તો સારું છે, આવનાર સમય જીન્સ પેન્ટ વાળો આવવાનો છે. એટલે ખરેખર ખૂબ તમારા મા બાપને આદર ભાવ આપજો. સમય મર્યાદામાં રહી, વધારે કોઈ કહેતો નથી. મારો સમાજ વ્યસન મુક્ત બને, મારો સમાજ શિક્ષણ યુક્ત બને. લગ્નની સીઝન ચાલુ છે, જેવા પરિસ્થિતિ હોય એવા લગ્ન કરજો. હું તો કહું ગાડી ગાડીને જાવો હોય તો જાજો, પણ સાહેબ જેટલી મીઠાઈઓ બનાવી એટલી બનાવજો. આ દુનિયા ચાર દાડા વાતો કરશે, બાકી બધે બિલ તમારે ભરવાનો છે. એટલે કોઈ તો હલ્દી રસમ ને, કોઈ તો મહેંદી રસમ ને, બેબી રસમ ને, રસમ ને રસમ તમારા મા બાપનો રોહ નીકળી જાય છે. ખૂબ લગ્નના ખર્ચા ઓછા કરો. અને મારી બહેનો વધારે બેઠી છે ને કહું છું, લગ્ન પૂરત હોય ને એટલે દસ રૂપિયાની વાટચી બદલે ભૈયા ભૈયામાં ઝઘડા મત કરજો. આ તો વાટચી તો કઈ સસ્તી છે, પણ મારે પિયોરની છે એટલે ગોતવા આવી છે. એવા ઝઘડા મત કરજો. નેટ તો સો મહિને કહું બા કર્યા હોય અને લગ્ન પૂરો થતા મારે થાળીઓ બદલે વાટચીઓ બદલે ઝઘડા થાય. આવા ઝઘડા ના થાય તો સારું. ખરેખર આ દેહ મળ્યો છે તે માણો, મોજ કરો, બીજી વાત નહીં. સાહેબ, કોઈ દાડો તમારું અટકવા જેહે નહીં, પણ ભૈયા ભૈયા ભેગા બેહવા દેજો અને ખૂબ હળીમળીને રહેજો. અહીં બોલાય મારું ખૂબ માન સન્માન મને આપ્યું છે એ બદલ તમામ ગ્રામજનોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. જય સદારામ બાપા, જય જવાન, જય કિસાન.